સમગ્ર ગુજરાતમાં તેમજ ગાંધીનગર અને બોટાદ જિલ્લામાં ભૂતકાળમાં સર્જાયેલ લઠ્ઠાકાંડ ભરૂચ જિલ્લામાં પગ પસારો કરીને મોટી દુર્ઘટના સાથે અને વધુ લોકોના જીવને જોખમી મૂકીને જો લઠ્ઠાકાંડ સર્જાય તો તેનું જવાબદાર કોણ રહેશે? ભરૂચ પોલીસ કે બુટલેગરો? ભરૂચ જિલ્લાના જોલવા ગામ ખાતે બિંદાસ અને બેફામ બની દારૂના વેચાણ થતું હોવાના વીડિયો વાયરલ થતાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. તેમજ નશાનો વેપલો ધમધમાવતા તત્વોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વાગરા તાલુકામાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. એક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરીને કાર્યવાહી કરવા માંગ કરી હતી. આખરે બેફામ બનેલા, બિંદાસ બનેલા બુટલેગરો પર ભરૂચમાં કયા અધિકારીનો હાથ તે બાબત ચર્ચાનું કેન્દ્ર બની છે. વાગરા પંથકમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, તેમજ શ્રમિકોને રહેવા માટેના આવાસ પણ મોટી માત્રામાં વાગરા, દહેજ અને આસપાસના વિસ્તારોમાં આવેલી છે, જ્યાં એક લોકચર્ચા મુજબ મોટા પ્રમાણમાં દેશી વિદેશી દારૂનું પણ ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનું કહેવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાના જીઆઈડીસી વિસ્તારોમાં ખુલ્લેઆમ કાયદા કાનૂનના નીતિ નિયમોને નેવે મૂકીને નશાનો વેપલો કરતા આ તત્વોને આખરે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની બાહોશ પોલીસ ક્યારે સબક શીખવાડશે તે બાબત અહીંયા નોંધનીય બની છે. પરંતુ હાલ તો શરાબ, શબાબ અને ચિકનની સુવિધાઓ પૂરી પાડતા આ સ્થળો દારૂડિયાઓ માટે આશીર્વાદ સમાન બન્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે બિંદાસ અને બેફામપણે નશાનું વેચાણ થતા આ પ્રકારના તત્વો સામે કાર્યવાહી કરવા માટે હવે જાગૃત નાગરિકો સોશિયલ મીડિયાનો સહારો લઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. ભરૂચ જિલ્લા પોલીસ પોતાની ફરજ ભૂલીને બુટલેગરોને અને દારૂના અડ્ડા ચલાવનારાઓના શરણગાર થઈ ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે અહીં અવારનવાર જાગૃત નાગરિકો અને અખબારો દ્વારા અનેક અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવે છે, તેમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં ઉગેલ ભરૂચ પોલીસ અને રેન્જ પોલીસનો પેટનું પાણી સુદ્ધા હલતું નથી. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આ વિસ્તારની અંદર જો સઘન તપાસ હાથ ધરવામાં આવે તો અનેક મોટા પોલીસ કર્મીઓ તેમજ પોલીસના ફળ થાય અને અને તેઓને ઘર ભેગું થવું પડે તો નવાઈ નહીં. ભરૂચ જિલ્લાની અંદર દારૂબંધી માત્ર કાગળ ઉપર જ છે, ત્યારે ભરૂચ પોલીસ કે રેન્જ પોલીસ દ્વારા કાયદા વ્યવસ્થાને જાળવવા માટે કોઈ જવાબદારી છે કે પછી પોલીસ દ્વારા બુટલેગરોની શરણાગતમાં જીવવાનું મંજૂર છે? Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.